Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર સાવ ઓછી કિંમતમાં Maruti Suzuki Ertiga V D I car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે, ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં કાર આપી દેવાની છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. મારુતિ સુઝુકી અર્ટિગા કારની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે કાર. કારમાં તમને વ્હાઇટ કલર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે, સારા ટાયર જોવા મળશે અને ઘરઘરાવ કાર છે. કારમાં તમને મિત્રો ડીઝલ એન્જિન જોવા મળશે. સોએ સો ટકા ડીઝલ એન્જિન વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. સારી બેટરી જોવા મળશે. Power steering, power window, A C complete work કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને અર્ટિગા કારમાં જોવા નહીં મળે, લઈ અને હકાવવાની જ રહેશે તેવું માલિકનું કહેવું છે. તો અર્ટિગા કારની જે પ્રમાણે તમે વીડિયો કન્ડિશન જોઈ શકો છો તે જ પ્રમાણે રૂબરૂ સ્થળ પર જોવા મળી જવાની છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે અર્ટિગા કારના માલિકનો મોબાઈલ નંબર, કિંમત તો વિડીયોમાં મિત્રો મળી જશે. તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. કારની કિંમત માલિકે રાખેલી છે ત્રણ લાખ. તેમાં મિત્રો રૂબરૂ ફેરફાર કરી આપશે, માન સન્માન રહેશે તેવું માલિકનું કહેવું છે. રૂબરૂ જોયા બાદ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સત્તાણું બે બત્રીસ ઓગણસિત્તેર બે પચીસ. માલિકનો મોબાઈલ નંબર છે સત્તાણું બે બત્રીસ ઓગણસિત્તેર બે પચીસ. માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ કારની કિંમત રાખેલી છે. કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, તો ગામ ગોરસ ગોરસ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.